સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ બનાસકાંઠા જિલ્લાના ડીસા સ્થિત ધી રાણપુર વડાવાસ વિવિધ કાર્યકારી સહકારી મંડળીની મુલાકાત લીધી હતી. મંત્રીએ સહકારી મંડળીઓ થકી ચાલતી વિવિધ સેવાઓ અને કાર્યોની સમીક્ષા કરી હતી. સહકારી મંડળીઓ દ્વારા આપવામાં આવતું ધિરાણ, કિસાન સમૃદ્ધિ કેન્દ્રો, ગ્રેડિંગ સિસ્ટમ, ગોડાઉનની યોજનાઓ વગેરે મંડળી દ્વારા થતા વિવિધ કાર્યોની સમીક્ષા કરી હતી. ધી રાણપુર વડાવાસ વિવિધ કાર્યકારી સહકારી મંડળી છેલ્લા અડસઠ વર્ષથી ચાલે છે. આ મંડળીમાં રાણપુર અને કાંટ ગામના કુલ છસો ને ચૌદ સભાસદો છે. મંડળી દ્વારા ધિરાણ અને વેપાર કરવામાં આવે છે. ખેડૂત સભાસદોને ધિરાણ આપવામાં આવે છે, જ્યારે બિયારણ અને જંતુનાશક દવાઓનું વિતરણ કરાય છે. ડીસા તાલુકામાં આ એકમાત્ર એવી મંડળી છે કે જે ઘઉંનું ક્લિનિંગ કરે છે અને ઘઉંને સાફ કરી ગ્રેડિંગ, સોર્ટિંગ કરીને વેચવામાં આવે છે. આ કાર્યક્રમમાં ડીસા પ્રાંત અધિકારી નેહા પંચાલ, જિલ્લા રજિસ્ટ્રાર ડીવી ગઢવી, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ડીસા એપીએમસીના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, એપીએમસીના ડીસાના ડિરેક્ટર કલ્યાણભાઈ, સહકારી મંડળીના ચેરમેન ચમનજી ઠાકોર અને કમિટીના સભ્યોને બનાસ બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.